હેલો એવરીવન, સ્વાગત છે આપનું જીપીએસસી યુપીએસસી મેન્સમાં. તો એસટીઆઈ, ડીવાયએસઓ અને જીપીએસસી ક્લાસ વન ટુ માટે ખાસ મેન્સ માટે કામ લાગશે. તો જે સિલેક્ટેડ કેન્ડિડેટ કે છે કે જે લોકો પાસ થયા છે અને હાલમાં જે લોકો જોબમાં છે, જેમણે મેન્સ ક્લિયર કરેલી છે, તો એવા જે કેન્ડિડેટ છે એ લોકોની આન્સર કોપી પરથી આપણે શીખવાનું છે કે કઈ રીતે લખવું જોઈએ જેથી આપણને જે છે સારા માર્ક મળે અને આપણું પણ જે છે સિલેક્શન થઈ શકે. તો મારી અને મારા ટીમ વિશેની આ જાણકારી છે, આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર. ટેલિગ્રામ ગ્રુપ પણ છે જીપીએસસી is the future. તમે સર્ચ કરશો GPSC is the future Telegram પર, અથવા તો આ વિડીયોની લિંકમાં તમે જોશો તો તમને લિંક મળી જશે ડિસ્ક્રિપ્શનમાં, એના પર તમે પ્રેક્ટિસ માટે જોડાઈ શકો છો. જો તમે મેન્ટરશીપ લેવા માંગતા હોય, પર્સનલ મેન્ટરશીપ, તો જે છે તમને એટ હંડ્રેડ નથી, થાઉઝન્ડ થઈ ગયા છે હવે. થાઉઝન્ડ રૂપીઝ પર મંથના હિસાબે જે છે આપણે દસ જ સ્ટુડન્ટને લેવાના છે, તો ત્રણ જગ્યા હજુ પણ ખાલી છે. તો જોઈએ કે કાયમી જમાબંધી ક્વેશ્ચન છે અને રૈયતવારી મહેસૂલ પદ્ધતિની નીતિ અમલમાં મૂકી અંગ્રેજોએ સ્વસ્થ ગ્રામીણ સમાજનું આર્થિક માળખું પાયમાલ કરી નાખ્યું. ચર્ચા કરો. તો ચર્ચા કરવાની છે પહેલી વસ્તુ. તો આપણે પહેલાં શું લખવું પડે? તમે ફોકસ કરો, એક તો કાયમી જમાબંધી, રૈયતવારી વિશે માહિતી આપવી પડે અને અંગ્રેજોએ કઈ રીતે એના આધારે જે છે એ ગ્રામીણ આર્થિક જે હતું ભારતની ગ્રામીણ વ્યવસ્થા એને બરબાદ કરી નાખી. તો જો આપણે કોઈ ઇન્ટ્રોડક્શન નથી, સીધો આન્સર લખવાનું ચાલુ કર્યું છે કારણ કે ક્વેશ્ચન આન્સર લાંબો છે. તો કાયમી જમાબંધી નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં કોર્નવોલિસ દ્વારા, વિસ્તાર કયો? બંગાળ, બિહાર અને ઓડિશા. અગિયાર બાય અગિયારનો જે ભાગ હોય એમાંથી દસ બાય અગિયાર જે છે બ્રિટિશ રાખે ને એક બાય અગિયાર જમીનદાર રાખે, બરાબર છે? આપણે સ્પેક્ટ્રમમાં એનસીઈઆરટીમાં વાંચ્યું હશે. સૂર્યાસ્તનો એક કાનૂન હતો કે સનસેટનો જે એક રૂલ હતો કે ભાઈ અમુક તારીખે સાંજ સુધીમાં જો જમીનદાર એનું જે છે ઉઘરાઈને ના આપી શકે તો એ જમીન એના જોડેથી લઈ લેવામાં આવતી હતી. તો એ રીતે બીજું એમણે અહીંયા એક ડાયાગ્રામ દોર્યો છે જેમાં બતાવ્યું છે કે પ્રજા બેઝ હતી, જમીનદાર એની ઉપર હતા અને અંગ્રેજો સૌથી ઉપર હતા. બીજું રૈયતવારી વિશે એમણે ડિટેલ આપી છે કે થોમસ મુનરો દ્વારા એટીન ટ્વેન્ટીમાં વિસ્તાર કર્યો હતો મદ્રાસ અને દક્ષિણ ભારતનો, બરાબર છે. એમાં જે છે આ રીતે બતાવ્યું છે કે ભાઈ પ્રજા હતી અને સીધા અંગ્રેજો આવતા હતા. તો આ રીતે જે છે એમણે એક્ઝામ્પલ બે આપ્યા અને એની ડિટેલ લખી. ત્યારબાદ ગ્રામીણ માળખું પાયમાલ કર્યું એના પક્ષમાં કઈ રીતે કે એક તો વસૂલી દર ઊંચો હતો, બીજું કે પ્રજાનું શોષણ થતું હતું, બીજું જે છે એ આર્થિક રીતે જે છે એ કાચો માલ અહીંથી લઈ જવા માંડ્યા એના નામે, બીજું દુષ્કાળ જે આપત્તિની પરિસ્થિતિમાં કોઈ માફી નહોતી, જે ટેક્સ ભરવાનો તો ભરવાનો, તમારે પાક થયો હોય કે ના થયો હોય. જમીનદાર જે છે માલિક બને એટલે પ્રજાનું શોષણ કરવા માંડ્યા. બીજી વસ્તુ કે ધનનું બહિર્ગમન એટલે જે ડ્રોન ઓફ ડ્રેનો ડ્રોન હા ડ્રેન ઓફ વેલ્થની જે આપણે વાત કરીએ છીએ, બરાબર છે, જે દાદાભાઈ નવરોજીએ પણ એક સિદ્ધાંત આપેલો હતો, તો એની જે છે શરૂઆત અહીંથી થઈ ગઈ. ગૃહ ઉદ્યોગ એટલે ભારતના જે બુનકર કહી શકાય કે જે કાપડના વેપારી કહી શકાય કે જે બીજા કારીગરો જે લોખંડ સાથે જોડાયેલા હતા, જ્વેલરી કામ સાથે જોડાયેલા હતા, બરાબર છે, જે લોકો માટીકામ સાથે જોડાયેલા હતા, એ બધાનું જે છે એ પરંપરાગત જે કલા હતી એમની નાશ પામી, બરાબર. કારણ કે બધા જે છે એ પછી એને રો મટીરિયલને લીધે ખેતી બાજુ વળ્યા અને ખેતીમાં પણ જે છે એ કંઈ એમાં ફાયદો હતો નહીં. વિપક્ષમાં પણ એક તર્ક લખ્યો છે કે ભાઈ સૂર્યાસ્તનો જે કાનૂન હતો એનો પણ ઘણા ગેરલાભ ઉઠાવતા હતા કે જે જમીનદારને નુકસાન પહોંચાડવું હોય તો એ સાંજ સુધીમાં જે છે એને ના ચૂકવે તો એની જે જમીન જતી રહેતી. તો આ રીતે પ્રજા પણ જે છે હેરાન કરી શકતી હતી. નિષ્કર્ષ એ નીકળ્યો કે એનાથી બેરોજગારી વધી, ભૂખમરો વધ્યો, સ્થાનિક સમસ્યાઓનો જે છે એ પ્રોબ્લેમ વધવા માંડ્યો, દેશના ગ્રામીણ જે સ્વાસ્થ્ય ગ્રામીણ જે હતું કે જેનું આર્થિક માળખું સ્વસ્થ હતું કે ગામડા આત્મનિર્ભર હતા, તો એ બધું હચમચી ગયું અને સામાજિક અને આર્થિક રીતે જે છે એ ભાંગી પડ્યું. તો આ રીતે તમે આન્સર લખો તો ડિટેલ આન્સર છે, બસો શબ્દોમાં લખી શકાય એવો છે, તો તમને સાત માર્ક જેવા મળી શકે. ત્યારબાદ એક બીજો ક્વેશ્ચન જોઈ લઈએ કે ગુજરાતના સાંસ્કૃતિક વારસામાં ચાંપાનેર પાવાગઢનું એક અનેરું સ્થાન ધરાવે છે. ચાંપાનેર પાવાગઢ એક અનેરું સ્થાન ધરાવે છે, ચર્ચા કરો. તો સાંસ્કૃતિક વારસા પરથી આ ક્વેશ્ચન છે. તો ચાંપાનેર વિશે એમણે લખ્યું છે કે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો છે, મુગલ સલ્તનત દરમિયાન જે છે એનો કિલ્લો મહત્ત્વનો હતો. સલ્તનત કાળમાં મોહમ્મદ બેગડાએ એનું બાંધકામ કર્યું હતું. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજમાં બે હજાર ચૌદમાં એને સ્થાન પણ આપવામાં આવ્યું છે, એનું લોકેશન પણ બતાવ્યું છે. સ્થાપત્ય કળા વિશે પણ લખેલું છે કે કઈ છે કે ઈરાની અને મુગલ શૈલીમાં બનાવેલો છે, બારીક કોતરણી. તો મતલબ જે તમને જગ્યા પૂછી હોય એના વિશે તમારે થોડું લખવું જોઈએ. ત્યારબાદ એના ઐતિહાસિક મહત્ત્વ. તો ઐતિહાસિક મહત્ત્વમાં જે છે એમણે સાંસ્કૃતિક થોડું વધારે લખ્યું છે. તો ઐતિહાસિક મહત્ત્વમાં લખ્યું છે કે એક ભારત શ્રેષ્ઠ ભારતનું એક સપનું પૂરું પાડે છે, બરાબર. ચાંપાનેરનો કિલ્લો આજે પણ એની હાલતમાં સંરક્ષિત છે, એની સુંદરતા છે, પર્યટકોમાં જે છે એનું મહત્ત્વ વધારે છે. તો આની અંદર આપણે એ શીખવાનું છે કે ઐતિહાસિક મહત્ત્વ પૂછ્યું છે. તો ઐતિહાસિક મહત્ત્વમાં તમે એ લખી શકો કે આનાથી જે છે એ એ વખતની ગુજરાતની પરિસ્થિતિ શું હતી એ ખબર પડે, એ વખતની જે છે સંસ્કૃતિ વિશે જાણકારી મળી શકે છે, એ વખતનું જે છે કિલ્લાના નિર્માણમાં કઈ પદ્ધતિનો ઉપયોગ થયો હતો એ જાણકારી મળી શકે છે, પથ્થરો જે છે એ વખતે કયા દેશમાંથી લાવવામાં આવ્યા હતા એના વિશે જાણકારી મળી શકે છે. બીજું કે બનાવવા માટેના જે કુશળ કારીગરો હતા એ ગુજરાતના હશે, એમાંથી ઘણા બધા કારીગરો, તો એના પર બી જાણકારી મળી શકે છે કે ગુજરાતમાં જે છે એ આ રીતના કુશળ કારીગર હતા. તો ઐતિહાસિક મહત્ત્વમાં તમારે ઇન્ફોર્મેશન લખવી પડે કે કઈ કઈ મળી શકે છે. તો આમાં જે છે એમના થોડા માર્ક કપાયા પણ હતા, અહીંયા સ્કેન કરવાનું નથી આવ્યું, તો આટલું આપણે શીખી શકીએ.
નિષ્કર્ષ એમણે બહુ સારો લખ્યો છે કે નિષ્કર્ષમાં જે છે એમણે એને કોન્સ્ટિટ્યુશન સાથે જોડી દીધું કે મૂળભૂત ફરજ ફિફ્ટી વન ઈની અંદર જે સાંસ્કૃતિક વારસા જે રક્ષણ કરવાની વાત છે, તો એ અંતર્ગત આપણે ચાંપાનેરનું પણ રક્ષણ કરવું જોઈએ. તો આ રીતે તમે થોડી ટ્રીક વાપરી શકો, તમારું નોલેજ છે એ તમારે બતાવવું પડે અમુક વખત, બરાબર છે? તો આ રીતે તમે લખો તો તમારું પણ જે છે સિલેક્શન થઈ શકે છે. તો યુટ્યુબ પર તો આપણે મૂકીએ જ છીએ ક્વેશ્ચન, એટલે લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમને ગમે હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. તમારો કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો. અને જો તમારે મેન્ટરશીપ માટે કોન્ટેક્ટ કરવો હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો at the rate G O V T Bhargav ઉપર, sorry, at the rate Bhargav G O V T ઉપર, અથવા તો ટેલિગ્રામ જે ગ્રુપ છે એમાં તમે જઈને તમે એડમિનમાં મને કોન્ટેક્ટ કરી શકો છો. તો ફરી મળીશું. Thank you. જય હિન્દ.